ગુજરાતના સુપ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિરને લઈ હાઈકોર્ટે એક અત્યંત મહત્વપૂર્ણ અને ઐતિહાસિક ચુકાદો આપ્યો. વર્ષોથી ચાલતી આવતી પરંપરા અને કાનૂની વિવાદનો અંત લાવતા કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે આસો નવરાત્રીની આઠમની પૂજા અને આરતી હવે દાતાના રાજવી પરિવારનો કોઈ વિશેષ અધિકાર નહીં રહે. આ પૂજાનો લાભ હવે સામાન્ય ભક્તો પણ લઈ શકશે. બનાસકાંઠા દાંતાના રાજવી પરિવાર અને અંબાજી મંદિર ટ્રસ્ટ વચ્ચે દાયકાઓથી કાનૂની લડાઈ ચાલી રહી હતી. દાંતા સ્ટેટના રાજવી પરિવારનો દાવો હતો કે પરંપરાગત રીતે આઠમની હવન પૂજા અને આરતીનો પ્રથમ હક તેમનો છે. આ પરંપરા રાજાશાહીના સમયથી ચાલતી આવતી હતી અને તેઓએ પોતાને કાનૂની અને ધાર્મિક અધિકાર ગણાવતા હતા. આ મામલે સુનાવણી કરતા ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું કે લોકશાહીમાં વિશેષ અધિકાર નહીં. રાજાશાહીના સમયના હકો હવે લોકશાહી શાસનમાં વ્યવસ્થામાં કાયમી ધોરણે ચાલુ ન રાખી શકાય. જાહેર ટ્રસ્ટના નિયમ પ્રમાણે અંબાજી મંદિર એક પબ્લિક ટ્રસ્ટ અને સરકાર હસ્તક છે. જાહેર મંદિરમાં દરેક શ્રદ્ધાળુ સમાન છે. પૂજા કે આરતીમાં કોઈ એક વ્યક્તિ કે પરિવારને અગ્રતા આપવી તે બંધારણીય રીતે યોગ્ય નથી. હવે આ પૂજાનો લાભ કોઈપણ સામાન્ય વ્યક્તિ પણ લઈ શકશે. આ નિર્ણયને અંબાજી મંદિરના ઇતિહાસમાં ખૂબ મોટો માનવામાં આવે છે. અત્યાર સુધી આઠમની પલ્લી અને વિશેષ પૂજા વખતે રાજવી પરિવારની હાજરી અનિવાર્ય ગણાતી હતી, પરંતુ હવે મંદિર વહીવટી તંત્ર પોતાની રીતે તમામ ભક્તો માટે વ્યવસ્થા કરી શકશે. કોર્ટના આ ચુકાદાને કારણે સામાન્ય શ્રદ્ધાળુઓમાં આનંદ જોવા મળી રહ્યો છે, કારણ કે હવે મંદિરની ધાર્મિક વિધિઓમાં કોઈ ભેદભાવ નહીં રહે.